સુરતની સ્મીમેર હોસ્પિટલ કોઈને કોઈ કારણસર વિવાદોમાં ઘેરાયેલી રહેતી હોય છે, ત્યારે ફરી એકવાર સ્મીમેર હોસ્પિટલમાં નવો વિવાદ સામે આવ્યો છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ઐયાશીનો અડ્ડો બની હોય તેવા એક પછી એક બનાવો સામે આવી રહ્યા છે. થાઈ ગર્લને હોસ્ટેલમાં લાવવાના કેસમાં ડોક્ટર ઋત્વિક દરજી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્યારબાદ હોસ્ટેલની તપાસમાં એક ડોક્ટર ચિકાર નશાની હાલતમાં મળી આવ્યો હતો, ત્યારે ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીએ સિનિયર ડોક્ટર ઉપર ગંભીર આક્ષેપ કર્યા છે. સ્મીમેરમાં ત્રીજા વર્ષમાં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીનીએ સિનિયર સામે ગંભીર આક્ષેપ કર્યા છે. સિનિયર વિદ્યાર્થી હેરાન કરી રેગિંગ કરતો હોવાનો વિદ્યાર્થીનીએ આક્ષેપ કર્યો છે. આ વિદ્યાર્થીની તેના પિતા સાથે વરાછા પોલીસ સ્ટેશને પહોંચી હતી અને સિનિયર રેસિડેન્ટ ડોક્ટર રેગિંગ કરતો હોવાના આક્ષેપ કર્યા હતા. જો કે આ વાતની જાણ થતાં સિનિયર વિદ્યાર્થી, અન્ય તબીબો તેમજ ડીન પણ પોલીસ સ્ટેશન દોડી ગયા હતા, જ્યાં બંને પક્ષો વચ્ચે સમાધાન થઈ જતા કોઈ ફરિયાદ નોંધાઈ ન હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. સ્મીમેરમાં સિનિયરે રેગિંગ કર્યું હોવાના આક્ષેપ સાથે ત્રીજા વર્ષની વિદ્યાર્થીની વરાછા પોલીસ સ્ટેશનમાં પહોંચી હતી, જ્યાં બંને પક્ષો વચ્ચે સમાધાન કરવામાં આવ્યું હતું.